નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે 4 ઓક્ટોબરને શનિવારે પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ પંચાલ નામની સત્તાવાર જાહેરાત થતાં કાલોલ તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી પોતાનો આનંદ અને ખુશી દેખાડવામાં આવી. લાંબા સમયથી ચાલતી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની અટકળનો અંત આવ્યો છે. આજે 4 ઓક્ટોબરને શનિવારે પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ પંચાલના નામની સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે અને તેમણે કમલમ ખાતે ચાર્જ પણ સંભાળી લીધો છે. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો મળીને તાલુકા પંચાયત ખાતે ફટાકડા ફોડી અને પેડા ખવડાવી પોતાનો આનંદ દેખાડવામાં આવ્યો. તેમાં મુખ્યત્વે કાલોલ નગરપાલિકા પ્રમુખ એડવોકેટ હસમુખભાઈ, ઉપપ્રમુખ ગૌરાંગભાઈ દરજી, કાલોલ તાલુકા સંગઠન મહામંત્રી વિરેન્દ્રભાઈ, સંગઠન મંત્રી કિશોરભાઈ પરમાર તથા ગુણવંતભાઈ અને બીજા અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sahir Pathan, Kalol.
Subscribe now and press the bell icon. Never miss an update.